એડવોકેટ પ્રતિક જોશી, નંદધામ સોસાયટીનો એડવોકેટ. નંદધામ સોસાયટીની અંદર અસામાજિક તત્વો દ્વારા કોમન પ્લોટનું દબાણ કરવામાં આવે છે, જે બાબતે કલેક્ટર સમક્ષ અમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવેલ, જે ફરિયાદ છઠ્ઠા મહિનામાં દાખલ કરી, આજ દિવસ સુધી કોઈ પણ પ્રોસિજર કરવામાં આવેલ નથી. હાલે સ્થગિત પડેલી છે. એટલા માટે હાલ અમે કલેક્ટર સમક્ષ આવેદનપત્ર આપવા માટે તથા તેની સાથેના આધાર પુરાવો કે આ કોમન પ્લોટ છે, એમાં અન્ય વ્યક્તિઓ દ્વારા દબાણ કરવામાં આવે છે, તાત્કાલિક રીતના ખાલી કરવામાં આવે તથા એના ઉપર જે અસામયિક તત્વો છે એના ઉપર એફઆઈઆર થાય, એટલા માટે આજે આવેદનપત્ર માટે દેવા માટે આવે છે. કલેક્ટર સમક્ષ આ આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. તથા કોરોનાની અંદર જેમ પબ્લિકે કોરોના ભગાડવા માટે નાદ કરવામાં આવેલો હતો, જે આખા ભારતમાં થયેલો હતો, એ જ રીતના આજે સરકારને જગાડવા માટે અમે નાદ કરવાના છીએ કે તમામ સોટીઓ સરકાર જાગો, સામાન્ય પબ્લિકનું રક્ષણ કરો. અને આ બાબતે ગૃહમંત્રીને અરજ છે કે આની અંદર હસ્તક્ષેપ કરી અને આ પ્રોસિજર જલ્દીથી વધે એવી અપીલ છે.